નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રી મીરાબેન પટેલે ઝુંડાલ ખાતે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત જનભાગીદારી હેઠળથી કલ્પતરુ મિલિનિયમ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં આરસીસી રોડ બનાવવાની કામગીરી, પેવર બ્લોક નાખવાની કામગીરી અને પાણીની લાઇન નાખવાની કામગીરીનું ખાતમુહૂર્ત કર્યું. આ અવસરે મેયરશ્રીએ જણાવ્યું હતું કે આ કામગીરીથી સુવ્યવસ્થિત પાર્કિંગની વ્યવસ્થા મળશે, તેમજ સોસાયટીમાં સ્વચ્છતા જળવાઈ રહેશે અને પાણીની લાઇન નાખવાથી અંદાજિત 1500 જેટલા સોસાયટીના રહીશોને નર્મદાનું શુદ્ધ પીવાનું પાણી મળશે. એલડીઆરડી યુનિવર્સિટી જર્નાલિઝમના વિદ્યાર્થીઓએ ગાંધીનગર ઈ કેસરી ન્યૂઝ ચેનલની તેમજ જાણીતા એડવોકેટ ડોક્ટર અશ્વિન ત્રિવેદીની ઓફિસેની મુલાકાત જર્નાલિઝમના હેડ મિતેશ મોદી સાથે લઈને પત્રકારત્વ, એડિટિંગ, રેકોર્ડિંગ અને મીડિયા લો વિશે માહિતી મેળવેલ. કેસરી ટાઈમ્સના સંજય પંડ્યા, એન્કર પૂજા રાવલ અને એડિટર ચિરાગભાઈ એ ન્યૂઝ રીડિંગ અંગે પ્રેક્ટિકલ કરાવેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.